રંગ જોમે કે રંગ જોમે, પણ જો આ મારા આકાશભાઈની યાદી થાય ને આખો માહોલ જોમે લ્યા.
ખરું. હેલો ગાઈસ, તો કેમ છો? ડેલી લાઈફસ્ટાઈલની વાત કરીએ તો આજે છે દિવસ ચોથો, એટલે કે ડે ફોર. તો અત્યારે આપણે આવી ગયા છીએ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને ગણપતિ દાદાના દર્શન કરીને આપણે આજે જઈ રહ્યા છીએ નોકરી. તો તમે જોઈ લો, આજે છે ડે ફોર અને આજે આપણે સવારમાં ગણપતિ દાદાના દર્શન કરીને આજનો દિવસ કેવો જવાનો છે એ મને પણ ખબર નથી, એ જોવા માટે તમે વિડીયોમાં જોતા રહેજો. હે મા લક્ષ્મી માતા વિષ્ણુ ભગવાન ભગવાન. તો ભાઈ આપણે ગણપતિ દાદાના ફર્સ્ટ ક્લાસ દર્શન કરી લીધા છે અને ભાઈ ગણપતિ દાદાના દર્શન કરીને નીકળીએ અને દિવસ સારો ના જાય એવું બને જ નહીં. એટલે કે ગણપતિ દાદાનું નામથી જ બસ દિવસ આપણો સારો મસ્ત ફર્સ્ટ ક્લાસ જતો રહે છે. પણ દિવસમાં આજે શું થવાનું છે એ જોવા માટે તમારે વિડીયો પૂરો જોવાનો છે, બરાબર? અને જો આપણી વાલમિયા બ્રધર ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યો હોય તો લાલ કલરનું બટન દબાઈ દો મારા ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન ઉપર પણ પ્રેસ કરી નાખો. શું કહેવું ભણા ભાઈ, બરાબર ને?
હા, લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો.
આમ ફૂમતાજીનો ફૂમતાજીનો ડાયલોગ માર દે.
રંગ જોમે કે રંગ જોમે, પણ જો આ મારા આકાશભાઈની યાદી થાય ને આખો માહોલ જોમે લ્યા.
ખરું, જોરદાર હો ભાઈ.
હું જો લોટો પાણી ચડાવવાનું
હા, કશો વાંધો નહીં, આપણે ફૂમતાજીને રોજ ભેગા થાવ ને રોજ નવો નવો ડાયલોગ બોલાવશું. એ માટે તમારે આપણો વાલમિયા બ્રધર યુટ્યુબ ચેનલ ઉપર રોજ જોડાયેલું રહેવાનું છે. તો ચાર હા કમેન્ટ કરી દેજો ફર્સ્ટ ક્લાસ.
અને કમેન્ટ કરજો.
ચાલો તો હવે આપણે આગળ નીકળીએ. જય ગણપતિ દાદા. તો મિત્રો આજના ઊંઝાના રૂટની વાત કરીએ તો ઊંઝામાં આપણે આજે કઈ કઈ મેડિસિન સપ્લાય કરવાની છે તો તમે જોઈ લો. આ છે અને ભાઈ જગ્યા નથી તે આપણે પાછળ બાંધવું પડ્યું છે, બરાબર? એટલે આજે ઘણી બધી મેડિસિન છે તો ઊંઝાનો રૂટ આજે પટાવી દઈએ અને બીજો પણ રૂટ જોરદાર છે આજનો, તે જોવા માટે તમે વિડીયોમાં જોતા રહેજો. તો આપણે કમ્પ્લીટલી બપોરે જમીને અત્યારે બપોર પછી અઢી વાગે નીકળી ગયા છીએ છાપીવાળા રૂટે. અત્યારે મેડિસિન આપવા માટે છાપીવાળા રૂટમાં જવાનું છે, પણ કયા કયા ગામે જવાનું છે જોવા માટે તમારે વિડીયોમાં બન્યા રહેવાનું છે. જોરદાર મજા આવવાની છે ભાઈઓ, તમારા અને મારા માટે આજે એકદમ નવો રૂટ છે. તો ચાલો આગળ જઈને મળીએ. આપણે ભાઈ પહેલું જ પાર્સલ આપણે ખળી આવીને આપ્યું છે, બરાબર? ખળી દવાખાનાની અંદર પાર્સલ એ મૂકે છે ભાઈ. તો ચાલો આગળ. અત્યારે આપણે બીજું પાર્સલ આપવા આવ્યા છીએ. અત્યારે ઊભા છીએ સિદ્ધપુરની અંદર અને સામે જે શ્રી ઉમિયા દેખાઈ રહ્યું છે મેડિકલ સ્ટોર, ત્યાં પાર્સલ આપી દીધું છે. અને આપણે અંદરની સાઈડ પણ એક પાર્સલ આપવા જવાનું છે અને પછી આપણે આગળ નીકળીશું અને કઈ કઈ જગ્યાએ જઈશું એ તમે જોતા રહેજો. તો ભાઈ આપણે પાર્સલ આપતા આપતા મેડિસિન આપતા આપતા અત્યારે આવી ગયા છીએ કાકોશી. કાકોશીની અંદર આવી ગયા છીએ, તમે જોઈ લો.
જોઈ લો, આપણા બધી પાછળ મેડિસિન ભરેલી છે, બરાબર, દવાઓ. અને અત્યારે આપણે ઊભા છીએ કાકોશીમાં અને હવે કઈ જગ્યાએ જઈશું એ જોવા માટે તમારે વિડીયોમાં બન્યા રહેવાનું છે ભાઈઓ. અને જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો, એક જોરદાર કમેન્ટ કરી નાખો. ચાલો મળીએ આગળ. બાકી રે બધું રે ખોટું, એક તારો માર્ગ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ડિંડોલ ગામે, ડિંડોલ, બરાબર, કાકોશીથી આગળ. અક્ષયભાઈ, ખુલ જા, સીમ સીમ. તે મુએ નહીં પાડ્યું.
તારા મોઢા જેવું.
શું નામ? અલસીબા. સાંજના સાડા ચાર જેવા થયા છે, બરાબર. તો અત્યારે અમે ઊભા છીએ મહેતા ગામે. ડિંડોલથી આગળ આવે મુંબાડા, મુંબાડાથી અત્યારે મહેતા ગામમાં ઊભા છીએ અને હવે આગળ ક્યાં જવાના છીએ એ જોવા માટે તમારે વિડીયો જોતું રહેવું પડશે. અત્યારે મિત્રો છીએ આપણે બસુ ગામની અંદર. મહેતા ગામથી થોડા જ આગળ આવ્યા એટલે બસુ ગામ આવી, બરાબર. તો અહીંયા મેડિકલે માલ સપ્લાય કરી દીધો છે, તમે જોઈ શકો છો. આ સામે મેડિકલ છે, ત્યાં માલ સપ્લાય કરી દીધો છે, બરાબર. અને હવે આપણે નીકળીશું આગળ અને આગળ કયા ગામે જઈ રહ્યા છીએ તે જોવા માટે તમારે વિડીયોમાં બન્યા રહેવાનું છે. તો ચાલો આપણે આગળ નીકળીએ. તો મિત્રો, મોસ્ટ ઓફલી બધો જ રૂટ પતી ગયો છે, બરાબર. અને બધી જ જગ્યાએ મેડિકલે બધી જ જગ્યાએ મેડિસિન આપતા આપતા અત્યારે રાતના વાગી ગયા છે સાત, બરાબર. અત્યારે અમે છીએ છાપીમાં. તો તમે જોઈ લો, અત્યારે છાપીમાં ઊભા છીએ અને છાપીનો ટોટલી રૂટ બતાવીને કેટલા વાગે ઘરે નીકળવાનું થાય છે તે બધું જ જોવા માટે તમારે વિડીયોમાં બન્યા રહેવાનું છે. તો હજુ તો જોતા રહેજો, હજુ તો આગળ પણ જવાનું છે. રાત્રે કેટલા વાગે ઘેર જઈએ છીએ, કેટલા વાગે ઘરે પહોંચું છું એ બધું જ હું તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, અત્યારે મિત્રો છાપીની અંદર ઊભા છીએ અને પેલી બાજુ આપણે ઇકો પાર્કિંગ કરીને આવી ગયા છીએ અને આ ખુશ્બુ મેડિકલ રહી ત્યાં આપણે મેડિસિન સપ્લાય કરવાની છે, બરાબર. તો ચાલો હવે આગળ મળીએ. તો મિત્રો, આજનો આપણે ટોટલી રૂટ ખતમ કર્યો છે અને મિત્રો અત્યારે વાગ્યા છે રાતના નવ, સાડા નવ જેવા વાગ્યા છે, બરાબર. અને અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો જો ચેનલ ઉપર નવા હોય. અને આજનો રૂટ અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો, જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને એક કમેન્ટ કરી નાખજો.
તો ચાલો બાય બાય, મળીએ એક નવો વિડીયો લઈને. અને આપણે અત્યારે ઘરે જઈશું, જમીશું, બરાબર? અને આ વિડીયો એડિટિંગ કરીશું અને કાલે મૂકીશું, બરાબર? અને પછી કાલ સવારથી પાછો નવો દિવસ ચાલુ થઈ જશે, ફરીથી સવારથી નોકરી જવાનું ચાલુ થઈ જશે, બરાબર? તો ચાલો અત્યારે તો વિડીયોને કરીએ એન્ડ. તો બાય બાય, મળીએ એક નવો વિડીયો લઈને. Thank you.